ધોરણ દસ ગણિત સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ભાગ સાત. તો સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનો દાખલા નંબર સાત છે. એમાં એક અર્ધગોલક ઉપર એક શંકુ, એક અર્ધગોલકની અંદર એક શંકુ છે, એને પાણીથી પૂરેપૂરો ભરેલો છે. એક અર્ધગોલકની અંદર એક શંકુ છે, તેને પાણીથી પૂરેપૂરો ભરેલો છે અને આ પદાર્થને, સોરી બરાબર છે, એક અર્ધગોલકની ઉપર છે, ઉપર એક શંકુ છે. આ અર્ધગોલક ખરેખર આ રીતે છે. અહીંયા આ અર્ધગોલક ભાગ છે, આ ધ્યાન રાખજો, બરાબર. એની ઉપર આ શંકુ છે. હવે આ પદાર્થને લંબવૃત્તીય નળાકારને તળિયે સ્પર્શે એટલે આ પદાર્થને નળાકારની અંદર ફિટ કરી દીધો છે, બરાબર. આવી રીતનું હોય ને આવું, અને આને આવા નળાકારમાં ફિટ કરી દીધો છે અને એને પાણીથી ભરી દીધું છે. હવે આટલો ભાગ સિવાયના બાકીના નળાકારની અંદર કેટલું પાણી રહે છે એ આપણે શોધવાનું છે. મતલબ આપણે સંયોજિત પદાર્થનું ઘનફળ, તો શંકુનું ઘનફળ વત્તા અર્ધગોલકનું ઘનફળ આપણે શોધવાનું. હવે શંકુની ત્રિજ્યા આપણને આપી છે આર બરાબર સાઠ સેમી, શંકુની ઊંચાઈ આપણને આપી છે એકસો ને વીસ સેમી. તો શંકુનું ઘનફળ એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ અને અર્ધગોલકનું ઘનફળ બે તૃતીયાંશ પાઈ આર ઘન. એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર આપણને બંનેમાંથી સામાન્ય કાઢી લીધા એટલે કૌંસમાં એચ પ્લસ ટુ આર મળ્યો. એની કિંમતો મૂકી દીધી, પાઈની કિંમત મૂકી નથી, ધ્યાન રાખજો. બાકીની કિંમતો મૂકી દીધી એટલે આપણને આનો જવાબ આટલો મળશે, પાઈ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા એંસી. આ આપણે આ આપણે શેનું શોધ્યું? અંદરનું શંકુ અને અર્ધગોલકનું. હવે આપણે વાત કરીએ નળાકારની. તો નળાકાર પાત્ર માટે આપણે કેપિટલ આર લઈએ, એની ત્રિજ્યા સાઠ સેમી અને એચ બરાબર એકસો એંસી સેમી. નળાકારમાં રહેલા પાણીનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ એટલે એ આટલું થશે, પાઈ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા એકસો ને એંસી. હવે સંયોજિત ઘન પદાર્થને નળાકારમાં મૂક્યા બાદ નળાકારમાં બાકી રહેલા પાણીનું ઘનફળ એટલે બાદબાકી કરવાની, એટલે નળાકારના ઘનફળમાંથી સંયોજિત પદાર્થનું ઘનફળ બાદ કરવાનું છે, બરાબર છે. તો આ નળાકારનું ઘનફળ આ ભાગ એટલે બે માઇનસ એક છે, આ ખરેખર બે માઇનસ એક છે. અહીંયા લખ્યું છે બે માઇનસ એક, બરાબર, આ ધ્યાન રાખજો, બે માઇનસ એક છે. તો પાઈ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા એકસો એંસી માઇનસ પાઈ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા એંસી. હવે આ બંનેમાં કોમન કાઢ્યા એટલે કૌંસમાં બાકી રહેશે એકસો એંસી માઇનસ એંસી.
એટલે પાઈ ગુણ્યા સાઠ ગુણ્યા સાઠ ગુણ્યા સો રહ્યું અને પછી પાઈની કિંમત મૂકી અને એને સાદુરૂપ આપવાનું. પણ સાદુરૂપ આપતા પહેલાં આ સેન્ટીમીટર ઘન છે ને, તો અહીંયા આપણને મીટર ઘનમાં ફેરવવાનું છે, એટલે એને દસ લાખ, જો છ શૂન્ય છે, એક બે ત્રણ ચાર પાંચ છ શૂન્ય, તો એની વડે ભાગી નાખવાના અને પછી આપણને એનો જવાબ મળશે એક પોઈન્ટ એકસો ને એકત્રીસ મી એક મીટર ઘન બરાબર દસ લાખ સેન્ટીમીટર ઘન છે, ધ્યાન રાખજો, બરાબર. એટલે છેલ્લે આપણે આ પદાર્થનું ઘનફળ મીટર ઘનમાં આપણે ફેરવી નાખ્યું છે, એટલે આપણે એને આના વડે ભાગ્યા છે, એટલે આપણને જવાબ મળશે એક પોઈન્ટ એકસો ને એકત્રીસ. હવે છેલ્લો દાખલો છે દાખલા નંબર આઠ, કે એક ગોળાકાર આપ્યું છે અને આ ગોળાકાર વાસણની ઉપર એક નળાકાર ભાગ છે. આ જે ગોળાકાર છે એનો વ્યાસ આઠ પોઈન્ટ પાંચ સેમી આપેલો છે. હવે આ પદાર્થમાં પાણી ભરેલું છે અને એ પાણીનું ઘનફળ ત્રણસો ને પિસ્તાલીસ સેન્ટીમીટર ઘન છે એવું આપેલું છે. આપણે એ ચકાસવાનું છે કે આનું ઘનફળ આટલું થાય છે કે નહીં. હવે પહેલાં પહેલાં વાસણના નળાકાર ભાગ માટે આપણે ત્રિજ્યા લઈએ તો અહીંયા આપણને વ્યાસ આનો બે સેન્ટીમીટર આપે છે, એટલે બે ભાગ્યા બે બરાબર એક સેમી થયો. ઊંચાઈ એચ બરાબર આઠ સેમી આપણને આપેલી છે, આ ભાગની ઊંચાઈ આઠ સેમી. હવે ગોળાકાર ભાગ માટે કેપિટલ આર લઈએ તો એનો વ્યાસ આપ્યો છે આઠ પોઈન્ટ પાંચ સેમી, એને બે વડે ભાગીએ એટલે એની ત્રિજ્યા આપણને મળશે ચાર પોઈન્ટ પચીસ સેમી. આપણે પોઈન્ટ કાઢી નાખવા હોય તો ભાગ્યા સો કરીએ તો આપણને સત્તર ભાગ્યા ચાર સેમી મળે. આ કાચનું વાસણ છે, કાચના વાસણનું ઘનફળ તો નળાકાર ભાગનું ઘનફળ વત્તા ગોળાકાર ભાગનું ઘનફળ. નળાકાર ભાગનું ઘનફળ પાઈ આર સ્ક્વેર એચ વત્તા ચાર તૃતીયાંશ પાઈ આર ઘન. બંનેમાંથી પાઈ કોમન કાઢ્યા એટલે આર સ્ક્વેર એચ વત્તા ચાર તૃતીયાંશ આર ઘન. કિંમતો મૂકી દીધી ત્રણ પોઈન્ટ ચૌદ, એક ગુણ્યા એક ગુણ્યા આઠ, ચાર તૃતીયાંશ સત્તર ભાગ્યા ચાર, અહીં આર ઘન છે એટલે ત્રણ વખત એને ગુણ્યા. આ અંદરનું પદ છે એનો જવાબ આવ્યો એકસો દસ પોઈન્ટ ત્રણસો ચોપન, પછી એને ત્રણ પોઈન્ટ ચૌદ જોડે ગુણી નાખ્યા એટલે એનો જવાબ મળ્યો ત્રણસો છેતાલીસ પોઈન્ટ એકાવન. પણ આપણને પ્રશ્નમાં આપ્યો છે ત્રણસો ને પિસ્તાલીસ, એટલે આ બાળકનો જવાબ સાચો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ તેર પૂર્ણ થયું.